હાલો ગાઈસ, તો જય માતા, કેમ છો બધા? મજામાં? તો આપણે મજામાં. અટાણે આપણે જો તૈયાર બિયાર થઈ ગયા અને આપણે જવાનું છે jamnagar. તો હાલો આગળ આગળ બન્યા આગળ.
તો ગાઈસ, તો હવે આપણે બેસી ગયા રિક્ષામાં. તમે જોઈ શકો આ સામે આપણે જઈએ સીધા આગળ. આપણે મંદિર આવે તો આપણે મંદિરે જવાનું બહુ જબરદસ્ત મંદિર છે. રિવરફ્રન્ટ કેવું એના જેવું જ છે ખાલી મંદિર. એકદમ મજા આવી જાય એવું મંદિર છે. તમે ખાલી જો જાય તો એવું થાય કે આવી જાય આપણે જો દર્શન કરવાની મજા આવી જાય. ત્યારે આપણે એને ખાલી એના હાટુ જવા. તો હવે આપણે આવી ગયા જો. ચાલો આપણે જઈએ સીધા મંદિરે. મંદિરે આગળ આગળ બનાવીએ આપણે આગળ આગળ. ચાલો વીડિયો આપણે મજા આવી બનાવવાની. લાઈક ના કરો તો આગળ આગળ બની આપણે આગળ આગળ જઈએ. ચાલો આગળ આગળ બનીએ. તો આપણે હવે ગયા નામ ભૂલે ગયો ગાઈસ, તો બીજું કંઈ નથી. આપણે આગળ બે જો ને બોલવાનું પટકી જાય છે બીજી જો દીધો છે અડધો અડધો આવી. તો હાલો આગળ આગળ તો જોઈએ ચડી ગયા છે હમણાં પૂગે. તો આપણે આવે આવી ગયા વળી ફોર લાઈન. તો ફોર લાઈન જો રિક્ષામાં બેઠા જો આ રિક્ષા તમને દેખાય જો આપણે આવે મંદિર જો રખડીએ બીમ મળી જ ગાઈસ. આ બીમ હે ને એ બહુ મસ્તીનું ગમે એ બીમ. જો રખડી કેવું મસ્તીનું, કેવું મસ્તીનું હે, કેવું મસ્તીનું છે, કેવું મસ્તીનું. ચાલો આગળ તમને સીડીઓ દેખાડીએ. તો જો પગથિયા કેવા મસ્તીના ઉષા ઉષા ધારવાળા પગથિયા તમે જોવો. તો જોવો તો ખરો કોઈ રિવરફ્રન્ટ જેવો મોકો મળે ને તો આપણે ઈ કોરાઈ જઈશું, નકર પછી એમાં એને અહીંયા પણ મંદિર ભલું કરી લઈએ. તો હાલો હજે જઈએ ઉપર, હજે બહુ મસ્તીને ઉપર છે. તો ઉપર આવ્યા ને એ ભેગા જ જોવા બે બે ત્રણ ત્રણ કૂતરાને રાખેલા ઓલી કોરા ગાયું નહીં બા. હાલો
હાલો ગાઈસ, તો હવે આપણે આવી ગયા ઘરે jamnagarથી. જો કે તમે આ ક્લિપ જોઈ લીધી ને હવે આપણે જવાનું પોરબંદર. તો હાલો આગળ આગળ.
જ પડે ગઈ ને આમાં મ્યુઝિક જ વાગીએ. તો હાલો આગળ આગળ બેના.
આપણે jamnagar આવવાના, હવે જરીક કપડાં બદલાવી લઈને મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે.